પ્રેમમાં નિષ્ફળતા મળતા rajkotમાં લોહિયાળ જંગ ખેલાયો હોવાની ઘટના સામે આવી હતી. શહેરના કુવાડવા રોડ પર સાત હનુમાન પાસે રંગીલા સોસાયટીમાં રહેતા 35 વર્ષના યુવાનને હુડકો ચોકડી નજીક રહેતી 23 વર્ષની યુવતી સાથે 7થી 10 વર્ષથી પ્રેમ સંબંધ હતો. જો કે પ્રેમિકાની સગાઈ નક્કી થઈ જતા તેને ન ગમતા જંગલેશ્વરમાં પ્રેમિકાને છરીના પાંચેક ઘા મારી દીધા હતા. બાદમાં યુવકે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. બંનેને લોહી લુહાણ હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો આ સમગ્ર મામલે યુવતીના ભાઈ સાગરે શું કહ્યું, આવો સાંભળીએ.
કેવલમાં મારી બેનનો ફોન આવ્યો એ કે તારી બેનને છરીઓ મારી છે કે દવાખાને લઈ ગયા છે, એમ્બ્યુલન્સ નાખી. કોને મારી કઈ કીધું નથી. ઘટના બનવાનું કારણ તો અમને ખબર નથી, મને રહી રહીને ખબર પડી. બેનની હાલત અત્યારે થોડી થોડી સારી છે.
કેટલા ઘા લાગ્યા છે એમને?
એમને 4-5 ઘા છે. માંગણી એ કે એને ગોતે ને સજા મળે અને એ માંગણી છે.
ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન અશોકભાઈ સાથરિયા. એમને એમનો પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિનુભાઈ મકવાણા છે, એ રહે છે સાત હનુમાન. તો એમને અગાઉ 7 વર્ષ કે 7થી 10 વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા, એમાં છૂટાછેડા થયેલા. ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન, એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી, એના પ્રેમીએ, તો એને જનૂન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો, જેમાં છાતીના ભાગે તેમજ પગના ભાગે, પેનીના ભાગે, હાથના ભાગે, કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને ઉપરોક્ત ભોગ બનનાર બેન પણ એડમિટ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 109(1), 118/2 અને જીપી એક્ટ 135(1) મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે. આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા ગુનાહિત ઇતિહાસ નથી.
પરિણીત છે આરોપી કે?
હાલ એની તપાસ કરવામાં આવશે.
અને બેન પરિણીત હતા, શું હતું?
બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ન આવતા આવેશમાં આવીને આ કૃત્ય કરેલ છે. ના, હાલમાં તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન જણાઈ આવશે તો તપાસ થશે એ વિશે.